નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં આપનું સ્વાગત છે. વ્યક્તિ વિશેષ કાર્યક્રમમાં આપણી સાથે કોંગ્રેસ સેવા દળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ આપણી સાથે જોડાયા છે. લાલજીભાઈ, આપનું સ્વાગત છે. અ, આપણે છેલ્લા પાંત્રીસ છત્રીસ વર્ષથી જોઈએ છે, વંચિતો, પીડિતો અને ઓબી, એસસી, એસટી, આદિવાસી સમાજના જે દબાયેલા કુચડેલા પ્રશ્નો ઉઠાવવા માટે જે એક વ્યક્તિ બહુ જ અ, સરાહનીય સાથે પ્રશ્નો ઉઠાવે છે એવા લાલજીભાઈ. લાલજીભાઈ, અમે તમારી સાથે સંવાદમાં અમારા દર્શક મિત્રો સાથે જાણવા માંગીએ છીએ કે અ, સમાજના ડિમોલિશન પ્રક્રિયા જે હોય છે, સમાજની જે કેસ પાછા ખેંચવાની વાત છે, એમાં આપની પ્રતિક્રિયા શું હોય છે, જે સમાજ માટે લડો છે એના વિશે સંવાદ કરો.
આમાં આનંદભાઈ, ગુજરાતમાં વર્તમાનમાં જે ચાલી રહ્યું છે એ ગુજરાતના વંચિતો, દલિતો, શોષિતો અને પીડિતો માટે બહુ ચિંતાનો વિષય છે. જે પ્રકારે વિકાસના નામે ગુજરાતના ગરીબોના સપનાઓ જે છે એને રોડી નાખવાનો, એની પર બુલડોઝર ફેરવી નાખવાનો જે ગુજરાત સરકાર અત્યારે કરી રહી છે એ બધા માટે ચિંતાનો વિષય છે. જેવી રીતે કેશવનગરના દોઢસો જેટલા ઠાકોર પરિવારના ઘર કે જે પાંચ પાંચ પેઢીથી ત્યાં રહેતા હતા, એના ઘર ઉપર એક આઇકોન બ્રિજના નામે ત્યાંથી કાઢવા માટે થઈને જે બુલડોઝર ફેરવવામાં આવ્યું, ત્યારે એ બુલડોઝર ફેરવવાનું રૂવાડું ના ફરક્યું અને વિચાર પણ ના આવ્યો કે નાના બાળકોનું શું થશે, એ વૃદ્ધો ત્યાં રહે છે એનું શું થશે, એ ગર્ભવતી મહિલાઓનું શું થશે, જેના ઘર લગ્ન છે એનું શું થશે, એ બીમાર લોકો જે છે એનું શું થશે. છેલ્લા એક વર્ષથી આ ઠાકોર પરિવારો અત્યારે પ્લાસ્ટિકના છાપરા બનાવીને રહે છે અને એની સામે જ્યારે લડવા જાય છે તો એને જેલ થાય છે. એટલે ડિમોલિશન કરવાવાળા મહેલમાં છે અને જેના છાપરાઓ પડી જાય છે, જેના મકાનો પાડી દેવામાં આવે છે, એ લોકોને જેલમાં પૂરવામાં આવે છે. એવું જ ઓઢવમાં ઓગણીસો ને બાસઠમાં ઓઢવમાં માલધારીઓએ રહેણાંકની પ્રક્રિયા ત્યાં શરૂ કરી. અમદાવાદ શહેરને વધારે સાફ સુથરું રાખવા માટે થઈ અને માલધારીઓની અલગ અલગ વસાહતો બને. બહુ સરસ વિચાર કોંગ્રેસ પક્ષના એ વખતના લીડરોને આવેલો. ત્યાં રહેવા ગયા. જળ જંગલ જેવું હતું ત્યાં, માણસોની કોઈ ને એટલા બધા ઝાડવા, એટલા પ્રકારના બધા, આખો કહે ને કે વેરાન વિસ્તાર, આમ તો ઉબડ ખાબડ વિસ્તાર હતો, ત્યાં કોઈ સપાટ વિસ્તાર પણ નહીં. આવા જગ્યા ઉપર માલધારીઓ જઈને એક જંગલમાં મંગલ એવું વસાવ્યું. અમદાવાદ શહેર વિકસતું ગયું. ત્યાં અમદાવાદ શહેરમાં બિલ્ડરો, રાજકારણીઓ, અધિકારીઓ, એમને એમ થયું કે હવે ઓઢવની જમીન તો જે કોડીના ભાવની હતી અત્યારે કરોડોના ભાવની છે.
એટલે ત્યાં એ મકાનો ઉપર બુલડોઝર, જ્યાં વીસ મીટરના રસ્તાઓ મૂળ ડિઝાઇનમાં હતા એના બદલે ચાલીસ મીટરના કરી નાખવાના, સોસાયટીના કોમન પ્લોટના નામે રબારીઓના મકાનો ઉપર ત્યાં બુલડોઝર ફર્યું. અને ત્યારે એ રોતા કકડતા બાળકોને આપણે જોઈએ ત્યારે ચિંતા થાય. અંબાજી હમણાં જ ગયા, ત્યાં જઈને જોયું કે અંબાજીમાં કોરિડોર બનાવવો છે. તો અંબાજીનો કોરિડોર બનાવે એની સામે કોઈ જ વાંધો ના હોય, મા અંબાનું ધામ છે, એનો વિકાસ થાય, પરંતુ એ મા અંબાના ધામના વિકાસ માટે થઈને શહેરમાં રહેતા અમીરો પોતાની ફોર્ચ્યુનર, ઇનોવા કે અન્ય મોંઘી ગાડીઓને લઈને એ મા અંબાના દર્શન કરવા માટે એક જગ્યાએથી ત્યાં ગબ્બરના ગોખ સુધી પહોંચે. મા અંબા તો ગબ્બરના ગોખે એટલે જ એને બેઠી હતી કે ભાઈ આવો, ડુંગર ચડો, થોડી કસરત કરો, પરસેવો પાડો, તપ કરો અને પછી દર્શન કરો. એના બદલે હવે એ બધું કાઢીને કોરિડોર બનાવવો છે. વાંધો નહીં, કોરિડોર બનાવો, પરંતુ ત્યાં રહેતા એ મહારાજ પરિવારો, ત્યાં રહેતા આદિવાસી પરિવારો, ત્યાં રહેતા મદારી પરિવારો, ત્યાં રહેતા રબારી પરિવારો, આ બધાનો શું વાંક, એમનો શું ગુનો કે ભારત આઝાદ થયું એ પહેલાના એમની પાસે લખાણ છે અને છતાંય ત્યાં બુલડોઝર, અને પણ રાતના અંધારામાં સાડા ત્રણ વાગે કોર્ટનો હુકમ આવે કે ભાઈ તમે સરકારી જમીનમાં છો અને અંબાજીના વિકાસ માટે ત્યાં પિસ્તાલીસ લાખ શ્રદ્ધાળુઓ આવે છે, એના આવન જવન માટે તમારે તમારા મકાનો પર બુલડોઝર ફેરવવાનો નિર્ણય, તમને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવશે. કોઈ જાતની વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર રાતના અંધારામાં બુલડોઝર ફરે. કલેક્ટરને પૂછ્યું એવી શું ઉતાવળ હતી? આ દેશનું બંધારણ, આ દેશનો કોર્ટ, એનું જજમેન્ટ છે કે તમે રાત્રે અને વહેલી સવારમાં કોઈ પણ જગ્યાએ ડિમોલિશન કરી શકો નહીં.
નહીં.
તેમ છતાં, અને પંદર દિવસથી ઓછી નોટિસમાં ડિમોલિશન થઈ શકે નહીં, તેમ છતાં ડિમોલિશન થયું. એવું ને એવું દ્વારકામાં ચારસો ગરીબ પરિવારોના મકાન પડ્યા. એવું ને એવું વિરમગામમાં એ દેવી પૂજકોના અને ગરીબ દુકાનદારો જે છે નાની નાની હાટડીઓ ચલાવતા, એની હાટડીઓ જે છે એની ઉપર બુલડોઝર ફર્યું. એવું જ દ્વારકામાં કલેક્ટર બેખોફ બને અને ત્યાં પણ. એટલે ગુજરાતમાં એવું લાગે છે કે જાણે બુલડોઝર રાજ ચાલતું હોય. આ વાત થઈ ડિમોલિશનની. આપે સવાલ પૂછ્યો કેસ પાછા ખેંચવા વાળો. ગુજરાતમાં તો એવું જ છે કે ગુજરાતીમાં એક કહેવત છે ને, આપણે આમ તો માલધારી સમાજમાં આ કહેવત બહુ જ પ્રચલિત કે ભૂવો ધૂણે તો નાળિયેર ઘર હામો નાખે. હવે નાખતા હોય ના નાખતા હોય એ પછીની વાત છે, પણ આ કહેવત બહુ જ પોપ્યુલર છે. અને એવું ને એવું ઊંટ મરે તો મોઢું મારવાડ સામું હોય અને ગુડા જે છે એ હંમેશા પેટ હામાં વળે. તો આ કહેવતને ભૂપેન્દ્રભાઈએ અને ભાજપની સરકારે બરાબર રીતે, અને ઘી ઢળે તો ખીચડીમાં, એમ બરાબર રીતે એમણે સાબિત કરી બતાવ્યું કે ગુજરાતમાં પાટીદાર આંદોલન જે છે એ થયું, એ પાટીદાર આંદોલનના નેતા હાર્દિકભાઈ ભાજપમાં જતા રહ્યા, જે હાર્દિકભાઈને એ જ ભારતીય જનતા પાર્ટીના તત્કાલીન મુખ્યમંત્રી સાયકિક કહેતા હતા. તત્કાલીન મુખ્યમંત્રી અને અલગ અલગ રીતે ગુનામાં એની ઉપર એફઆઈઆર થઈ, રાષ્ટ્રદ્રોહ સુધીનો કેસ એ.
ભૂપેન્દ્રભાઈ પહેલાના મુખ્યમંત્રીઓના સમયગાળામાં થયો. તેમ છતાં આ બધા જ કેસમાંથી એમને જે છે એક સાથે કેસ પાછા ખેંચવાનો સરકારે નિર્ણય લીધો. આભાર સરકારનો, કારણ કે પોતાના સમાજના હક માટે લડતા વ્યક્તિઓ સામે જે કેસ કરે સરકાર, તો એ સરકાર પોલિટિકલ ડ્રીવન કેસ હોય, એટલે રાજકીય ઈચ્છાથી કરેલા કેસ હોય, રાજકારણ એમાં હોય, એટલે એવા કેસ પાછા ખેંચાય આ ઈચ્છનીય છે. પણ સવાલ ભૂપેન્દ્રભાઈને અને નવમું નપાસ ગૃહમંત્રીને પૂછવાનું મન થાય કે માત્ર પાટીદાર આંદોલનના જ કેસ પાછા કેમ ખેંચાય? ઉના પછીના દલિત આંદોલનના કેસ કેમ ના ખેંચાય? આપણે કેવડિયા કોલોનીમાં ચાલતા આદિવાસીઓના જે આંદોલન છે એના, કે પછી રિવર લિંકના વાળા કે તાપીવાળા મુદ્દે જે આદિવાસી આંદોલન થયું તો એ કેસ પાછા કેમ ના ખેંચાય? ગુજરાતમાં ગૌચર અને ગાયને બચાવવા માટે જે માલધારીઓ લડ્યા એની ઉપરના કેસ પાછા કેમ ના ખેંચાય? મારુતિ સુઝુકી કંપનીએ ગેરકાયદેસર રીતે સરકારે જે જમીન ગૌચરની સુઝુકી કંપનીને આપી દીધી છે, ગેરકાયદેસર હતું જેને કાયદેસર કરીને આપી દીધી છે, અને ત્યાં ત્રેસઠ લોકો ઉપરનો કેસ ચાલે એ પાછા કેમ ના ખેંચાય? ઠાકોર સમાજના લોકો કે જે બળાત્કારની ઘટના પછી એમણે જે વિરોધમાં કરેલું આંદોલન જે છે તો એના કેસ પાછા કેમ ના ખેંચાય? રૂપાલા જેવા વ્યક્તિ જેણે સમાજ ક્ષત્રિય સમાજની એક ક્ષત્રાણી મહિલાઓ ઉપર એણે કરેલા બેહુદી ટિપ્પણીના વિરોધમાં જે પછી ક્ષત્રિય આંદોલન થયું તો એ વખતના કેસ પાછા કેમ ના ખેંચાય? આ ત્રાજવા, આ કાટલા જુદા જુદા કેમ? મીડિયા કર્મીઓ સરકાર વિરુદ્ધમાં જે લખે છે, મીડિયામાં તો બોલવું એ સ્વતંત્રતાનો બોલવાનો આપણા દેશના બંધારણીય હક છે, તેમ છતાં એ કેસ પાછા કેમ ના ખેંચાય? આવું જ આપણા ગુજરાતમાં પોલીસો જ્યારે આંદોલન કર્યું પોતાના હક માટે તો એની સામેના કેસ પાછા કેમ ના ખેંચાય? તો શા માટે સરકાર પોતે પોતાનો જાતિવાદી ચહેરો બતાવે છે?
જી.
એક સમુદાય એનું આંદોલન, એના કેસ પાછા, બાકીના સમુદાયનું શું? એટલે ગુજરાતની સરકાર, મેં ઘણા સમય પહેલા જે કહ્યું હતું કે ગુજરાતમાં બીજેપીનો મતલબ એ બીજેપી એટલે બ્રાહ્મણ, જૈન અને પટેલ, એ બીજેપીએ કરી નાખ્યું છે. કોંગ્રેસમાં તો બહુ જુદું જ છે. કોંગ્રેસમાં તો અઢારે આલમ હોય, છત્રીસ કોમ હોય, દરેક જાતિ અને ધર્મના લોકો હોય, કોઈ ભેદભાવ ના હોય અને એમાં છેવાડાના માનવીની ચિંતા હોય, એ કોંગ્રેસે કર્યું. અને આ છેવાડાના માનવીનો કચરઘાણ અને જેનું રાજ ચાલે છે, હું તો ઘણી વખત કહું કે જે મનુસ્મૃતિ અને મનુવાદી માનસિકતા ધરાવતા એના ચાહકો, વાહકો અને શાસકો જે છે એ મળીને ગુજરાતમાં કયો કેસ પાછો ખેંચવો ના ખેંચવો એનો નિર્ણય કરે છે.
જી લાલજીભાઈ, અને વિશેષ કરીને જે માલધારી ઉપરના જે કેસ છે એના વિશે માલધારીનો આગામી સમયમાં શું રણનીતિ રહેશે? જેમ કે અત્યારે તમે જોયા કે શોષિતો, પીડિતો, વંચિતોનો જે અવાજ ઉઠાવે છે કોંગ્રેસ, એ જ રીતે જે સરકારે કેસ પાછા ખેંચે તો ચોક્કસ પ્રકારની એક જ જ્ઞાતિના કેસ પાછા ખેંચાય તો અન્ય સમાજમાં શું અને એના માટે કોંગ્રેસનું વર્તમાન પગલું આગળ શું રહેશે એના વિશે?
હું માલધારી સમાજના દરેક કર્મશીલ જે સમાજ પ્રેમી, હું જાતિવાદી નથી કહેતો. જાતિવાદી હોવું એટલે કે માત્ર રબારી રબારીની લડાઈ લડે, ભરવાડ ભરવાડની, ઠાકોર ઠાકોરની, આહિર આહિરની કે પટેલ પટેલની, તો આ બધું જાતિવાદ થયો. પરંતુ હું માનું છું કે જેણે સમાજ પ્રેમી છે, સમાજવાદી વ્યક્તિ છે, કે જેણે દરેક વંચિતોની પીડાની ચર્ચા કરવી જોઈએ. માલધારી સમાજમાં જન્મ લીધો હોય તો માલધારીઓની વિશેની એને વધારે ખબર હોય તો એ લડાઈ લડવી જોઈએ.
ચોક્કસ
ખાલી માલધારીઓનો ઉપયોગ રાજકીય રોટલા શેકવા માટે અને રાજકીય ભાષણો કરવા માટે થઈને ના કરવો જોઈએ.
ના કરું.
માલધારી એટલે ગાય, આપણે કહીએ માલધારીઓનો આમ બીજો શબ્દ ગોવાળ તરીકે, ગોવાળિયાઓ, તો ગોવાળનો, ગાયનો અને ગૌચરનો આ ત્રણનો ઉપયોગ છે ને એ માત્ર ચૂંટણીઓને જીતવા માટે, લોકોની ભાવનાઓને ભડકાવવા માટે, એની આસ્થાઓ સાથેના ચેડા કરવા માટે ના થવો જોઈએ. એક સરસ મજાનો ધાર્મિક કાર્યક્રમ કરી નાખો, મોટો જમણવાર કરી નાખો અને પછી બધું આમ ધાર્મિક ભાવનાઓને ભડકાવો અને પછી ગૌચરો લૂંટાઈ જાય તો ભૂલી જાઓ, માલધારીઓના ડિમોલિશન થઈ જાય તો નહીં બોલવાનું. માલધારીઓના, હું તો ઘણી વખત માલધારી યુવાનો જે ગુજરાતમાં સક્રિય છે કોઈ પણ પાર્ટીમાં હોય, મને ભારતીય જનતા પાર્ટીના ખૂબ યુવાનો આવીને એમ કે કે લાલજીભાઈ, આ તમારા જેવા અમુક અમુક લોકો જે લડે છે અને સામે પક્ષે, તો એનાથી કંઈક અટકે, બાકી ભારતીય જનતા પાર્ટીમાં તો આ બોલવાની સ્વતંત્રતા છે જ નહીં, એટલે અમારી તો કઠણાઈ છે. તો હું ઘણી વખત એમ કહું કે શું કામ પડી રહ્યા છો? તો મોટાભાગના યુવાનોની જે વાત આવે છે ને, શું કરીએ, ધંધો કરવો છે. આ ધંધો કરવા માટે થઈને ભારતીય જનતા પાર્ટીમાં રહેવું પડે છે. તો હું બધાને કહેવા માંગુ છું કે ભાઈ, તમારો ધંધો, તમારું કમાણી, તમારો વ્યવસાય, એવી રીતે શું મજબૂરી, એવું તમે શું ખોટું કરો છો કે ભારતીય જનતા પાર્ટી જે છે એમાં રહેવું તમારી મજબૂરી થાય? એવો જ વ્યવસાય કરો, એવા જ કામમાં રહો કે ભારતીય જનતા પાર્ટી શું દુનિયાની કોઈ પણ પાર્ટી જે છે એ તમને ગુલામ ના બનાવી શકે. આપણે આઝાદ દેશના આઝાદ નાગરિક છીએ, કોઈ પણ પાર્ટીના ગુલામ નથી, એટલે લડવું જોઈએ. અને સવાલ જે માલધારી યુવાનો અવાજ નથી ઉઠાવી શકતા એને મારે પૂછવાનું કે મને ઘણા લોકો એમ કે તમારે તમે વિરોધ જે કરો છો ને એ ખોટો છે. એટલે મેં કહ્યું ભાઈ ચાલો, મારો વિરોધ ખોટો છે તો મને એક બતાવો, છેલ્લા વીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ, કારણ કે યુવાનોને વીસ વર્ષની ખબર હોય, એની પહેલાની ખબર નહીં હોય, નહીં તો હું ત્રીસ વર્ષનું એમને પૂછત, પણ છેલ્લા વીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ માલધારી સમાજને એના માલધારિયતને ટકાવવા માટે, એના વ્યવસાયને ટકાવવા માટે, એની સંસ્કૃતિને ટકાવવા માટે, એના સ્વાભિમાનને ટકાવવા માટે, એના સ્વાવલંબનને ટકાવવા માટે એવો એક કાયદો, એક નિર્ણય કર્યો હોય તો મારે વાહવાહી કરવી છે. બહુ ગાય વગાડીને કેવું છે કે વાહ વાહ મારા ભાઈ વાહ. પરંતુ હું એના બદલે તમને એક નહીં દસ બાબતો એવી બતાવું કે જેણે માલધારી સમાજના સ્વાવલંબન, સ્વાભિમાન અને સંસ્કૃતિને ખતમ કરી નાખવા માટેનું ભારતીય જનતા પાર્ટીએ નિર્ણયો કર્યા હોય. શહેરોમાં ગાયો ના રહેવા દીધી, ગામડામાં ગૌચર ના રહેવા દીધા. એટલે કહેવાય ને માલધારીનો રોટલો અને ઓટલો બે છે. આમ તો માલધારીની ઓળખ જ આ કહેવાય. કોઈ પણ જગ્યાએ જઈએ કે ભાઈ માલધારીઓની તમારે કોઈ એક બાબત કહો કે જેના કારણે તમને માલધારી હોવાનું ગર્વ હોય, તો કે માલધારીનો રોટલો અને ઓટલો, આ બે અદ્ભુત બાબતો છે. એ કોઈ પણ આવે એના માટે રોટલો હોય અને કોઈ પણ આવે અચાનક તો ઇવન આપણી ધાર્મિક જગ્યાઓ, આપણી ધાર્મિક જગ્યાઓને મંદિરો નહોતા કહેતા, આપણે દુધરેજ જગ્યા કહેતા, ટીટોડા જગ્યા કહેતા, થરાની જગ્યા, માલધારીઓની બધી જ જગ્યાઓ કહેવાય. આ જગ્યાનો મતલબ જે છે એ દરેક માટે એ એ જગ્યા ખુલ્લી હોય. આપણા જે માલ ઢાંકીને જવાવાળા માલધારીઓ જે છે એ ગમે ત્યારે રોકાઈ શકે, પ્રસંગોમાં જઈ શકે, ધાર્મિક પ્રસંગોમાં ત્યાં જે વ્યવસ્થા હતી એમાં બધા સમય કે હગાની હાંકળ ન હોય એમ એ હંકડાશ નહોતા અનુભવતા, એ જગ્યાઓમાં મોકળાશ હતી. અત્યારે આ વાતને આપણે ફરી વખત યાદ કરવાની જરૂર છે કે માલધારી તો બધા માટે જગ્યા કરનાર, બધાને જગ્યા આપનાર, બધાના માટે રોટલો અને ઓટલોની વ્યવસ્થા. આ રોટલો ને ઓટલો બે જૂટવાઈ જાય તો માલધારી જ ખતમ થઈ જાય. આના માટે જો માલધારી યુવાનો નહીં લડે તો શેના માટે લડશે? આપણે ઘણા લોકોને મારે એમ પણ સવાલ પૂછવાનું મન થાય, ઘણાને પેલું હિન્દુત્વનું ભૂત સવાર થયેલું છે. હું એમ કહું, માનવનું ભૂત સવાર થાય ને એ બહુ જરૂરી છે. આપણે માણસ રહીએ ને એ મહત્વનું છે. જાતિઓ, ધર્મો બધા પછી આવ્યા છે. માણસ છે એ, આનંદભાઈ કદાચ આ વિષય થોડો લાંબો લાગે, પણ માણસની પ્રક્રિયા જે શરૂ થઈ ને એ બત્રીસ લાખથી સોળ લાખથી બત્રીસ લાખ વર્ષની આખી એક પ્રક્રિયા છે, જેમાં માણસ તરીકે આપણે બધા, એટલે બત્રીસ લાખ વર્ષ પહેલા માનવ દેહની આકૃતિ ને એ બધું શરૂ થયું અને સોળ લાખ વર્ષ પહેલા પૂર્ણ જેને અત્યારનો માનવ જે લાગે છે એ માનવ આપણા તરીકે જે છે એ આ ધરતી ઉપર એણે રહેવાનું, જીવવાનું શરૂ કર્યું. આ બત્રીસ લાખ વર્ષ, સોળ લાખ વર્ષમાંથી તમે કોઈ પૂછો કે કોઈ પણ જાતિ કે ધર્મ કેટલું જૂનું, તો પાંચ દસ હજાર વર્ષ જૂનું. મૂર્ખ બનાવવા માટે કરોડો વર્ષ કહી શકે, પણ એ કરોડો વર્ષ પહેલા માનવ હતો નહીં, એ પણ હકીકત છે.
એટલે પેલું કે આદિ અનાદિ, પણ આદિ અનાદિ એટલે પાંચ હજાર વર્ષ, દસ હજાર વર્ષ. તો આપણે પોણા પંદર લાખ વર્ષ માણસ તરીકે જીવ્યા અને હવે અચાનક હિન્દુ અને અચાનક જાતિવાદી બની જઈએ. અહીં સવાલ એ થાય, ઘણા લોકોને મન કેવું થાય કે માલધારીઓને તો પૂછવું છે, તમને ખરેખર એ લોકો હિન્દુ તરીકે જો સાથે ગણતા હોય, જે હિન્દુત્વના તમને રવાડે ચડાવે છે, કોઈ પણ ઇસ્લામના એક્સ્ટ્રીમિઝમના રવાડે ચડાવે તો પણ મારો વાંધો છે, ક્રિશ્ચિયાનિટીના એક્સ્ટ્રીમિઝમના રવાડે ચડાવે તો પણ વાંધો છે, હિન્દુત્વના એક્સ્ટ્રીમિઝમના રવાડે ચડાવે તો પણ મારો વાંધો છે. મારો મુદ્દો છે કે દરેક ધર્મ માટે આસ્થા હોય, કોઈ ધર્મ માટે ધિક્કાર ના હોય. આ એકબીજા ધર્મના ધિક્કાર કરીને આપણે જે છે એ શું મેસેજ આપવા માંગે છે? અને બીજું, આ માલધારી સમાજ કે જ્યાં પીરાણા ધર્મ પણ છે, આ પીરાણા ધર્મ જે છે એ આ એક સમાજ એવો છે કે જે બધા ધર્મને કેટલું માન આપે, એવા ધર્મમાં અચાનક હિન્દુત્વના એક્સ્ટ્રીમિઝમના રવાડે ચડાવી અને એમ કે કે તમે બધા લડો. અમિત શાહનો છોકરો જય શાહ છે એ ક્રિકેટ બોર્ડનો અધ્યક્ષ બને અને માલધારીનો દીકરો જે છે એ ત્રિશુલને તલવાર લઈને નીકળી પડે, કે ચાલી શકે? દલિતનો દીકરો ત્રિશુલને તલવાર લઈને નીકળી પડે. સોસાયટીઓ અમદાવાદમાં છે, તમને મકાન જોઈતું હોય તો ચોક્કસ સોસાયટીમાં તમને પણ નહીં મળે, મને પણ નથી મળતું. કારણ કે આ અમદાવાદ શહેર, આ ગુજરાત એ જાતિવાદની પ્રયોગશાળા બની ગઈ છે. હોસ્પિટલો જાતિઓની, સોસાયટીઓ જાતિઓની, સ્કૂલો જાતિઓની, સ્મશાન જાતિઓના, એકેડેમી જાતિઓના, ટ્રેનિંગ સેન્ટર જાતિઓના, વ્યવસાયો જાતિઓના. જન્મથી મૃત્યુની સફર જ જાતિવાદમાં થતી હોય ત્યાં અચાનક માત્ર વોટ બેંક તરીકે આપણે કોઈકના રવાડે ચડીએ એ ના ચાલે. એટલા માટે લડાઈ જે છે એ સૌથી પહેલી લડાઈ છે માલધારી સમાજમાં સમજદાર, કર્મશીલ યુવાનો તૈયાર કરવા. આ યુવાનો જે છે એ પોતે સાચું શું, ખોટું શું એ નક્કી કરે, પાર્ટી પછીની વાત છે.
જી લાલજીભાઈ, અને આજની ચોક્કસથી જે યુવા પેઢી છે એમને આપ શું કહેવા માંગો છો?
હું યુવાને એમ કહું છું કે ખૂબ વાંચો. વોટ્સઅપ યુનિવર્સિટીમાંથી કે ફેસબુક યા યુનિવર્સિટીમાંથી જૂઠાણાઓનો જે ભરપૂર મારો ચાલી રહ્યો છે એનો તમે જે છે એ વિશ્વાસ ના કરો. જેમ કે ગુજરાતના પનોતા પુત્ર અને આ દેશના પનોતા પુત્ર અને એમ કહેવાય છે કે સમગ્ર વિશ્વમાં જેનું નામ છે એવા આવું બોલીને એટલે લોકોને એમ થાય કે હમણાં એક નૌટંકીબાજનું નામ લેશે, પણ હું નૌટંકીબાજનું નામ લેવા નથી માંગતો. આ વિભૂતિ એટલે મહાત્મા ગાંધી. એ મહાત્મા ગાંધી કે દુનિયાના દરેક દેશોમાં જેનું સ્ટેચ્યુ છે. એક ભાઈ એવો છે કે જે પોતે ને પોતે પોતાના નામે ક્રિકેટ સ્ટેડિયમનું નામ, સરદાર પટેલનું નામ ભૂસીને પોતાનું નામ લખી નાખે, અને છતાં આપણે એમ કે વિશ્વગુરુ, એવું ના હોય. ગાંધીએ પોતાનું ક્યાંય સ્ટેચ્યુ જાતે મુકાયું નથી. પોતાના નામની એક પણ લાઇબ્રેરી પણ મહાત્મા ગાંધીએ શરૂ કરી.
નથી.
મહાત્મા ગાંધીએ જીવતું જગત્યું કર્યું નથી, કે સરદાર પટેલે નથી કર્યું, કે નહેરુએ નથી કર્યું. આ જીવતું જગત્યું કરનાર નરેન્દ્રભાઈને લોકો જે વાહવાહી કરે છે આપણા સમાજના યુવાનો, એને મારે એમ કહેવાનું છે, માલધારી સમાજને એની સંસ્કૃતિ, સ્વાવલંબન અને સ્વાભિમાનને ખતમ કરી નાખવાનું ષડયંત્ર જે છે એ નરેન્દ્રભાઈ, અમિતભાઈ જેવા અનેક લોકોએ કર્યું છે. એટલે એક તો એની આભામાંથી બહાર આવો, ગાંધીને સમજો, નહેરુને વાંચો, ભગતસિંહને વાંચો, કાર્લ માર્ક્સને વાંચો, રામાસ્વામી પેરિયારને વાંચો, જ્યોતિબા ફૂલેને, સાવિત્રીબાઈને સમજો, બાબા સાહેબ આંબેડકરના સામાજિક સમાનતાના ન્યાયના સિદ્ધાંતને સમજો. આ બધું વાંચ્યા પછી જરૂર પડે તો રોમ અને એથેન્સની હિસ્ટ્રી વાંચો, લોકશાહીની હિસ્ટ્રી વાંચો, રાજાશાહી અને લોકશાહીના ફરકને સમજો, મૂડીવાદ અને સમાન સમાજવાદ છે એના ફરકને સમજો. એટલે વાંચન ઉપર ફોકસ કરો, ખુદ નક્કી કરો. વોટ્સઅપ યુનિવર્સિટીમાં જેમ કે આપણે ત્યાં અમુક લોકો ગોડસેને માને છે, મને તો નવાઈ લાગે, માલધારીનો દીકરો દીકરી જે છે ગોડસેના કેવી રીતે? અમુક લોકો આરએસએસના એજન્ટની જેમ આપણા માલધારીઓમાંથી નીકળે. મને તો આપણે માલધારી આરએસએસમાં હોય જ કેવી રીતે શકીએ? કારણ કે આરએસએસ તો મનુવાદી સંસ્કૃતિ, મનુસ્મૃતિનું શાસન લાવવા માંગે છે, જેમાં માલધારીઓનું કોઈ સ્થાન નથી. મનુસ્મૃતિ અને મનુવાદ એટલે માલધારીઓની બાદબાકી, દલિતોની, વંચિતોની, શોષિતની, ઓબીસીની. એમાં તો એક સમાજ જેને જ્ઞાનનો અધિકાર, એક સમાજ જેને વેપારનો અધિકાર, એક સમાજ જેને રાજ્યનો અધિકાર, એમાં તો પાટીદારોને પણ અધિકાર નથી. તો આવા મનુસ્મૃતિમાં માલધારીઓએ એ મનુસ્મૃતિના ચાહકો, વાહકો અને શાસકો જે છે એને મજબૂત કરવાનું કામ કોઈ માલધારીની દીકરી આરએસએસના કોઈ સંગઠનમાં હોય, આપણને દુઃખ થાય, આ ન કરવું જોઈએ. એટલે હું એમ કહું છું કે કોઈ પણ જગ્યાએ તમે, હું એમ નથી કહેતો કે તમે લોકો કોંગ્રેસમાં જ રહો, હું એમ નથી કહેતો કે તમે ફલાણા પાર્ટીમાં રહો, પણ આપણે જ્યાં છીએ એ હોવાથી એક પેઢી, બે પેઢી પછી માલધારીઓ ઉપર શું અસર થશે એના વિશેની વિચાર વિમર્શ કરવો જોઈએ. ખૂબ શિબિરો કરો, ખૂબ વાંચો અને સત્ય જે છે એને સમજો. ગાય, ગૌચર, ગોવાળ એ માત્ર ગાડીમાં લખવા પૂરતું કે પછી ફેસબુકમાં પેલા શું કહેવાય છે આજકાલ સ્ટેટસ પૂરતું ના રહી જાય.
ના રહી જાય.
એને અનેક માલધારીઓ જે વગડે છે આજે, એની દીકરીઓ મારા ફેસબુક પર છે, કદાચ તમને મોકો મળે તો જોજો, લાઈવ પણ છે, કે એ આજે પણ જે વગડે જન્મ છે અને વગડે મરે છે, વગડામાં ફરે છે અને વગડામાં જીવન વિતાવે છે, એના દુઃખ દર્દને પણ ક્યારેક સમજજો.
જી આભાર. તો આજે હતા આપની સાથે લાલજીભાઈ દેસાઈ. લાલજીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. જોતા રહો Lakdio tar.